કચ્છમાં સગીર બાળાઓ તેમજ યુવતીઓને ભગાડીને દુષ્કર્મના મામલાઓની વધતી જતી સંખ્યાને ધ્યાને લઈને border range I G Chirag Kordia, S P Sagar બાગમારની સૂચનાના પગલે પશ્ચિમ કચ્છ પોલીસે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ ટીમો દ્વારા વેશ પલટો કરવાની સાથે જોખમી ઓપરેશન હાથ ધરી ભુજ, માંડવી, નખત્રાણા, માધાપરના પાંચ અને રાજસ્થાનના એક કિસ્સામાં આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માંડવી પોલીસ સ્ટેશનમાં ગત તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માંડવીના બાગ ગામનો રજાક સિદ્દીક સુમરા નામનો શખ્સ સગીર વયની છોકરીને લલચાવી ફોસલાવીને ભગાડી જઈ તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યાનો ગુનો નોંધવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી ભોગ બનનાર અને આરોપીને પકડી પાડી સગીરાને મુક્ત કરાવી આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભુજ તાલુકાના સુખપુરમાં રહેતો સલીમ અબ્દુલ જુણેજા ગત તારીખ ત્રેવીસ છના રોજ સગીરાનું અપહરણ કરી ગયો હોવાની ફરિયાદ નોંધાતા હ્યુમન સોર્સિસથી મળતી માહિતીના આધારે બિહારના પંચકોકડી વિસ્તારમાંથી પશ્ચિમ કચ્છ પોલીસે સ્થાનિક પોલીસની મદદથી ફેરિયા, શાકભાજીવાળા, વેપારીનો વેશ ધારણ કરીને સતત વોચ ગોઠવીને ઓપરેશન પાર પાડ્યું હતું. નખત્રાણા તાલુકાના ગડાણીનો અનવર મામદ નોતિયાર અને વાલકાનાના ગામનો મહેન્દ્ર વિશ્રામ સિજુ નામનો શખ્સ પુખ્ત વયની મહિલાને લલચાવી ફોસલાવીને ભગાડી ગયાની ફરિયાદ પરથી પોલીસની ટીમોએ કામગીરી હાથ ધરી મહિલાને મુક્ત કરાવી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાજસ્થાનના ડીગ જિલ્લાના કામા તાલુકાના જુરહરા ગામનો શોએબ ખર્શીદ મિરાસી નામના શખ્સે એક વીસ વર્ષની યુવતીને પ્રેમજાળમાં ફસાવી ગત તારીખ અઠ્યાવીસ છના રાતના ભગાડીને કચ્છમાં. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ નોંધાયેલી ફરિયાદમાં ભુજના કોકડી રોડ, માલધારીનગર બીએસએફ કેમ્પની પાછળ રહેતો અબુબખર રમજુ સુમરા નામનો શખ્સ સગીરાને ભગાડી જઈ દુષ્કર્મ આચરેલ હોવાનો ગુનો નોંધાતા આરોપી અબુબખર સુમરાને ઝડપી લઈ સગીરાને મુક્ત કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માધાપર પોલીસ સ્ટેશનમાં ગત તારીખ ત્રેવીસ છના રોજ નોંધાયેલી ફરિયાદમાં ભુજ તાલુકાના ભખરિયા ગામનો ઓસમાણ ગની સુલેમાન અભડા સગીરાને ભગાડી જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ગુનામાં આરોપીને ઝડપી લેવા પોલીસે પાંચ દિવસ સુધી શિકારીનો વેશ ધારણ કરીને ઝુરા ગામના જંગલ વિસ્તારમાં તપાસ કરી રહી અને સગીરાને મુક્ત કરાવી આરોપી ઓસમાણને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોસ્ટ વિસ્તારોમાં ખાસ કરીને જે આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ, છાસઠ અથવા તો આઈપીસીની કલમ ત્રણસો છોતેર હેઠળ જે ગુના દાખલ થયા હોય એ અલગ અલગ પોસ્ટ વિસ્તારમાં, જેમાં માધાપર, એ ડિવિઝન, નખત્રાણા, માંડવી એ બધાઓમાં જે છે પોલીસ દ્વારા જે છે તાત્કાલિક કાર્યવાહી કરીને ખાસ કરીને ભોગ બનનાર અને એની સાથે સાથે જે આરોપી હોય એમને પકડી પાડવામાં જે છે એક છેલ્લા એક દોઢ મહિનામાં અલગ અલગ જે બનાવો બનેલા હતા એમાં પૂર ઝડપી કાર્યવાહી કરવામાં આવેલી. અને અમુક કિસ્સાઓમાં જે છે, જેમ એક જે કેસ હતું એમાં બિહારથી પણ જે છે પોલીસે ભોગ બનનાર અને આરોપીને જે છે રિકવર કર્યા છે. અને એમાં બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિસ્ગાઇઝ વેમાં, તાકી ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી અને એ લોકોને જે છે પકડી પાડવામાં આવ્યા છે. અને અત્યારે જે જે કેસ જે દાખલ થયેલા છે, જે આરોપીને પકડ્યા છે, એની લીગલ પ્રોસેસ ચાલુ છે અને ઓવરઓલ જે છે આમાં અત્યારે એમની તપાસ ચાલી રહી છે.
કેટલા વિધર્મી લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હાલ કઈ દિશામાં કેસ?
એમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયેલા છે, છઠ્ઠા મહિનામાં પણ ગુના છે, પાંચમા મહિનાના પણ છે, એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં પાંચ આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફેન્સ હતો એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે અને ભોગ બનનાર છે, બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
ભોગ બનનાર છે એ કઈ કોમ્યુનિટીમાંથી છે અને જે આરોપી છે એ કઈ કોમ્યુનિટીમાંથી છે?
અલગ અલગ છે, એમાં જે અલગ અલગ જે ભોગ બનનાર છે એ અલગ અલગ જ્ઞાતિના છે અને આરોપી પણ જે છે એ જે જ્ઞાતિના છે એમાં પણ અલગ અલગ જ્ઞાતિના છે, અલગ અલગ વિસ્તારના છે, માંડવીના છે, ભુજના છે, સુખપર, એ પ્રમાણેના અલગ અલગ વિસ્તારોથી અને અલગ અલગ જગ્યાઓથી છે જે ભોગ બનનાર અને આરોપી છે.
લવ જેહાદના કિસ્સાઓ આમાં હોય એવી શક્યતાઓ છે, એ દિશામાં શું છે?
એમાં જ્યારે અત્યારે તપાસ ચાલી રહી છે, અમુક અમુક તપાસમાં જે છે જે પ્રમાણેની ભોગ બનનારની પૂછપરછ કરવામાં આવી એટલે એમાં પ્રાથમિક રીતે જે છે લલચાવી ફુસલાવીને લઈ જવાનું જે છે એક તારણ અત્યારે આવ્યું છે, એટલે એમની પણ આગળની તપાસ ચાલી રહી છે અને એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
હિન્દુ ધર્મમાં પણ થોડાક સમય પહેલા રજૂઆત કરી હતી, શું રજૂઆત કરી હતી અને એ સંદર્ભે શું તપાસ?
એમાં જે અલગ અલગ સંગઠનો તરફથી જે પણ પોલીસને રજૂઆત મળી હતી, જેમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જે છે પોલીસ દ્વારા ધ્યાને લેવામાં આવેલ હતી અને એ સંદર્ભે જે એ કેસીસની વાત થતી.